કચ્છ જિલ્લા કોંગ્રેસ અગ્રણી દ્વારા જિલ્લા વિકાસ અધિકારીના આધાર પુરાવા આપીને રજૂઆત કરાઈ હતી. ભુજ ખાતેના અર્બન હેલ્થ સેન્ટરમાં સગર્ભાને મળતી નાણાકીય સહાય યોજનામાં કેટલાક નામ ખોટા ચડાવીને ખોટી ડિલિવરી હોસ્પિટલના ચોપડે બતાવીને મોટો નાણાકીય ભ્રષ્ટાચાર આચરવામાં આવી રહ્યો છે. કેટલાક કિસ્સાઓમાં ખોટી પ્રેગ્નન્સી બતાવીને સરકાર દ્વારા ચૂકવાતા રૂપિયા 12,000ની યોજનાના નામે ઉચાપત થઈ રહી છે. આશા વર્કરો દ્વારા પીએમવાય અને નમોશ્રી યોજનામાં ખોટા ફોર્મ ભરીને અન્ય સ્થાનિકો જે વિસ્તારમાં રહેતા નથી તેવા બહાર રહેતા લોકોના નામ દર્શાવીને ભ્રષ્ટાચાર કરવામાં આવ્યો છે તેવો આક્ષેપ કરવામાં આવ્યો હતો. આ ઉપરાંત આ મામલામાં તપાસ કરીને જવાબદારો સામે કાર્યવાહી કે કોઈ પગલાં નહીં ભરાય તો ઉગ્ર લડત કરવાની ચીમકી આપવામાં આવી હતી.
કચ્છ જિલ્લાની અંદર જે અર્બન સેન્ટર કહેવા જઈએ, PHC, CHC centre, health centre કહેવા જઈએ, અર્બન સેન્ટર કહેવા જઈએ, એની અંદર ગોટાળા કેટલા બધા થાય છે, ભ્રષ્ટાચારો થાય છે, લાખોની ઉચાપત થાય છે. આરોગ્ય બાબતે પણ રસી દેવામાં બાળકો નથી આવતી એવા ત્રણ ચાર કિસ્સા પણ થયા છે, જેને પોલિયોની રસી નથી, બાળકોને પોલિયો પણ થઈ ગયા, પાછળ ખબર પડી કે રસી દેવામાં નથી આવી. એટલે આ એક ભ્રષ્ટાચારના બધા આધારો સાથે ઓછામાં ઓછા 30-40 પાના સાથે અમે ડીડીઓશ્રીને આજે રજૂઆત કરવા આવ્યા હતા કે આ ભ્રષ્ટાચાર છે. અહીંયાથી નમોશ્રીની એક યોજના છે, મહિલા ગર્ભવતી થાય 12,000ની યોજના, એ લોકોને 12,000 મહિલાને મળે. બીજી વાર ગર્ભવતી થાય ને બીજી બાળકીનું બીજા બાળક તરીકે બાળકી હોય તો 6,000 મળે. એમાં તમે જો રીતસરના ગોટાળા, ખોટે ખોટા ફોર્મ ભરેલા આ લોકો દેખાડ્યા છે. અહીંયા સુધી કે જે એએનએમ જે ઇન્ચાર્જ છે, નર્સિંગ ઇન્ચાર્જ, એ પણ જો પોતાના પોતાના નામે, એની 4 વર્ષની બાળકી છતાંય પોતાના નામે ખોટા ખોટા બે વખત જો સહાય લઈ જતી હોય, આ કેટલું યોગ્ય છે? આ આધારો સરકારના જ આધારો છે, સરકારના જ પ્રૂફ છે. એમાં બધા અમે છેલ્લા 2 મહિનાથી એક જ અર્બન સેન્ટરમાં અમે સર્વે કરી, કોંગ્રેસની ટીમ તરફથી સર્વે કર્યું ત્યારે આવડો બધો ગોટાળો મળ્યો છે. આ તો કચ્છની બધી પીએચસી સીએચસી સેન્ટરમાં જ આવો ગોટાળા કરવા જઈએ તો કેટલું થાય? એક એક રસી જે 12માં 15, 16, 16, 20-20 હજાર રસી વેચાય છે, એ રસી પ્રાઇવેટમાં હોસ્પિટલમાં મળે છે. એ રસી એ લોકો બધી રસીઓ પ્રાઇવેટ હોસ્પિટલ વેચે છે, કેમ કે લોકોને રસી પણ પૂરી નથી મળી એવા આપણે પુરાવા આપ્યા છે. ઘર બંધ છે ત્યાં ખોટી એન્ટ્રી મારી એવા આધારો છે. એક વિસ્તારના ભુજનો અર્બન એક ટુમાં વિસ્તારમાં રહેતા વ્યક્તિનો હોય ને લખપતનું ને રાપરના માણસોની અંદર એન્ટ્રી કરી એવા તો 50-60 ખોટી એન્ટ્રી કરીને વાઉચરો મેળવ્યા છે, એની એન્ટ્રી આધારો આપ્યા છે. આ ફક્ત ને ફક્ત ગોટાળો ગફલો છે. આ તો મેં કર્મચારી એને એક બે જણાનો ત્રણ ચાર જણાનો પ્રૂફ આપ્યો, એ લોકોના કમિશન ક્યાં જાય છે? એના ઉપરી અધિકાર શું જાય છે? આજે ડીડીઓને મળવા ગયા, ડીડીઓનું વલણ સ્પષ્ટપણે એવું દેખાતું હતું કે અમે ભ્રષ્ટાચાર સાવરશું, કેમ કે બિલકુલ રિએક્ટ ન કર્યું એમણે. એમણે કીધું જોઈ લો, જોઈ લો, તો શું છે કાગળ તમે પ્રૂફ સાથે અમે આપી છે. એમ કીધું કે આપ 5 મિનિટ આપો અમને, આપને વિગત સમજાય. પણ એમને ઇન્ટરેસ્ટ જ નતો, કેમ કે એમને ખબર છે આ બધા ભ્રષ્ટાચાર ચાલે જ છે ને કરે છે, તો અમે ક્યાં પડીએ સરકારમાં, અમે ભ્રષ્ટાચારને છાવરીએ છીએ એવું દેખાઈ રહ્યું હતું. મારા ડીડીઓ દ્વારા એવું દેખાય છે. એક જ અર્બનની અંદર 25થી 30 લાખનો ભ્રષ્ટાચાર 3 મહિનાની અંદર દેખાય ને એવું તો તમને કહેવા જાઉં, જો અમે એક નક્કી કર્યું છે, જો અર્બન સેન્ટર આ 2ની અંદર એક જ અર્બન સેન્ટરને અમે ખુલાસા આપ્યા નહીં આપે, ડીડીઓ એના વિરુદ્ધ કાર્યવાહી નહીં કરે તો ડીડીઓ સામે ધરણા ઉપર બેસવું નક્કી.